શહેરના પ્રદર્શન મેદાનમાં બે ફન પાર્ક ચાલી રહ્યા હતા, જ્યાં આજે વડોદરા મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ વિઝિટ કરતા ફન ગ્લાસ નામના ફન પાર્ક પાસે જરૂરી પરવાનગી, ફાયર એનઓસી, કલેક્ટર કચેરીની પરવાનગી સહિતની જરૂરી પરવાનગી ન હોય તેને તાત્કાલિક અસરથી બંધ કરવાની નોટિસ આપવામાં આવી હતી. જ્યારે અન્ય ફન પાર્ક પાસે જરૂરી તમામ પુરાવા હોય તેઓને દરરોજના ફિટનેસ ટેસ્ટ સર્ટિફિકેટ બતાવવાની સૂચના આપવામાં આવી હતી.
વડોદરા પ્રદર્શન મેદાન ઉપર બે જાતના ફન પાર્ક લાગ્યા હતા. જે ફન બ્લાસ્ટ કરીને ફન પાર્ક હતો, એ લોકો પાસે કોઈ સ્ટેચ્યુટરી પ્રોવિઝન પ્રમાણેના licensing, safety measures, fire NOC વગેરે હતા નહીં. આથી એમને નોટિસ આપી અને તાત્કાલિક અસરથી બંધ કરવાની સૂચના આપવામાં આવી છે. આગળ જે ફન પાર્ક છે એના સ્ટેચ્યુટરી પ્રોવિઝન પૂરા છે અને એ લોકો પાસે તમામ પ્રકારના ફિટનેસ છે. એ લોકોએ કલેક્ટર અને પોલીસ કમિશનરને એફિડેવિટ કરી અને તમામ જવાબદારી, કોઈપણ જાતની જાનહાનિ કે કશું પણ થાય, નુકસાન થાય, એની જવાબદારી એમની રહેશે. અત્યારે એમની પાસે ટ્રેન્ડ સ્ટાફ પણ છે, પરંતુ ફન બ્લાસ્ટમાં આ પ્રકારની કોઈ જાતની સવલત એ લોકો પૂરી પાડતા ન હતા, એટલા માટે એમને નોટિસ આપી અને તમામ સ્ટેચ્યુટરી પ્રોવિઝન પૂર્ણ કરવા માટે સૂચના આપી દેવામાં આવી.